મજામાં? તો અમે પણ મજામાં અને તમે પણ મજામાં જશો. તો અમારે અત્યારે લાઈવ થઈ ગયા છે. વિદ્યા નથી, બિંદુ હે અને સરતા બે હે. તો અત્યારે અમે લાઈવ તમારી સામે થઈ ગયા છે અને આરામથી અત્યારે અમે બિંદુ ને સરતા, આ સરતા હુતી હે અને આ બિંદુ છે અને અમે બધા આરામથી સુતા છીએ. અત્યારે નીંદર કરવાની છે એટલે હવે અમારે ટાઈમ થઈ ગયો છે નીંદર કરવાનો, તો હવે તો શું તો પડશે જ ને મિત્રો. તો સરદા પણ હુતી છે ને હું પણ હવે આરામ કરવા માટે ખાટલામાં આડા થઈ ગયા છીએ. તો તમે ફટાફટ લાઈવ ની અંદર આવી જાઓ તો ઘડીક ટાઈમ પાસ કરી નાખીએ. તો જલ્દી જલ્દી મિત્રો ટાઈમ પાસ કરવા આવી જાઓ. બરોબર છે ને સરદા? હે સરદા, બરોબર છે ને? તો સરદા અત્યારે ખાઈને સૂતી છે. સરદા, તે ખાધું બેટા? તે ખાધું ને? હે સરદા, તે ખાધું ને?
Aku pada
તો સરદા ખાઈને હુતી છે ને મૂન બિંદોય પણ ખાઈને હુતા છીએ. હવે અમને એમ કે અમારા મિત્રો લાઈવ જોવા આવી જાય એટલે અમે ઘડીક ટાઈમ પાસ કરીએ મિત્રો સાથે. ના બિંદા? અલા બિંદા, સાચી વાત ને? તો અમે અમને એવું થયું કે લાવો ઘડીક લાઈવ થઈએ. અત્યારે અમે કામકાજ કઈ છે નહીં, વરસાદ જેવું હવામાન છે એટલે કશું કામ પણ છે નહીં, એટલે ઘડીક લાઈવ થઈએ છીએ. તો મિત્રો ફટાફટ અમારા લાઈવમાં જોડાઓ. બોલ બિંદા, કે મિત્રો ફટાફટ અમારા લાઈવમાં જોડાઓ. બોલ.
હા બાબા, કાલે કમ
હમ કાલે તો કામ હશે નહીં, વરસાદ હશે તો કામ ના હોય, નહીતર તો કામ હશે.
કાલે હોય, કાલે હોય.
કે મિત્રો કેમ છો, મજામાં?
કેમ છો, મજામાં?
હમીરે બેહીન અને અમાર સરદા પણ નીંદર કરવા બેહી ગયા છે. મિત્રો, સરદા તમે નીંદર કરવા આવ્યા છો? તો હેલો મિત્રો, અમાર સરદા બેન પણ આ લાઈવ ની અંદર આવી ગયા છે. તો ટાટા કરી દો સૌ મિત્રોને. કે સરદા ટાટા આમ કરો, ટાટા. તો મિત્રોને ટાટા કરો સરદા. તો અત્યારે કામ જેવું કઈ હતું નહીં મિત્રો, એટલે અમે લાઈવ થવા આવી ગયા છીએ અત્યારે. તો ફટાફટ અમારા લાઈવ વિડીયો જોવા માટે અંદર જોડાઈ જાઓ. પછી અમારે એક બે ચકાવાળીઓ ગીત ગાઈ નાખશે, સાચી વાત ને? તો જય માતાજી સૌને. મિત્રો ફટાફટ લાઈવ જોડાવ. હમ અત્યારે વરસાદનું હવામાન બહુ જ ખરાબ છે અને ઠંડી પણ એટલી બહુ પડેલી છે. અત્યારે ઠંડુ હવામાન છે એટલે ઠંડી લાગેલી છે. હમ કયા કયા ગામથી તમે જોવો છો અને તમારે પણ કેવો વરસાદ છે તો જરા કમેન્ટ કરીને જણાવજો. અમારે હાલની અંદર બહુ જ વરસાદ ચાલુ છે એટલે કાંઈ કામકાજ છે નહીં ને બારે ઘરે આરામથી બેઠા છે. બિંદુ રહેવા દે ને. તો રહેવા દે ને. તો અત્યારે અમારે બિંદુ આરામથી પડી છે અને શ્રદ્ધા પણ અમારે આરામથી પડે છે. તો મિત્રો, વરસાદ જેવું હવામાન બહુ ખરાબ છે, કાંઈ કામકાજ છે નહીં, એટલે અમને એમ થયું કે લાવો ઘડીક યુટ્યુબમાં લાઈવ થઈ, એટલે લાઈવ થયા છે. અને તમારે ત્યાં કેવો વરસાદ છે, કેવું હવામાન છે, તો કમેન્ટમાં જણાવો. તો વરસાદ તો અત્યારે હાલમાં આજ રાત્રે બહુ જ પડ્યો છે. લગભગ બે કલાક જેવો વરસાદ પડી ગયો છે, એટલે ખેતરની અંદર થોડું થોડું પાણી ભરાઈ ગયું છે. એટલે કાંઈ કામકાજ છે નહીં, એટલે આરામથી બેઠા છીએ. તો અત્યારે અમે તમારી સામે લાઈવ થયા છે. તો મિત્રો, લાઈવમાં જલ્દી જલ્દી જોડાઈ જાઓ અને કમેન્ટ કરો કે તમે ક્યાંથી આ વિડીયો અમારો નિહાળી રહ્યા છો. પછી તમે લાઈવમાં ફટાફટ આવી જાઓ, પછી અમે બિંદા કને ગીત ગાવડાવીએ. એ બિંદુ, અહીં આવી જાય. અલા, તારા ફોનનો અવાજ ધીમો રાખજે થોડો. તો હેલો મિત્રો, કેમ છો સૌ મજામાં? અને તમારા ત્યાં કેટલો વરસાદ પડ્યો છે તો કમેન્ટ કરી જણાવજો કે કેટલો વરસાદ પડ્યો છે ત્યાં. અમારે તો આજે બહુ જ વરસાદ પડ્યો છે, એટલે તમારે પણ કેટલો વરસાદ પડ્યો છે તો અમને જણાવજો કે અમારે આટલો અહીં કને વરસાદ પડ્યો છે. તો ફટાફટ કમેન્ટ કરો. અને અત્યારે ઠંડીનું હવામાન બહુ જ છે. આખી લગભગ પાંચ વાગ્યાથી ઠંડી ચાલુ થઈ છે આ વરસાદના લીધે, એટલે બહુ જ ઠંડી પડેલી છે. આ વરસાદનું હવામાન અત્યારે બહુ ખરાબ છે, એ માટે ઠંડી લાગેલી છે. અને વરસાદ પ્રમાણ તો ખાઈ પીને વહે પડ્યો એવું લાગે છે. નથી કાંઈ કામ કરવા હાલતો કે નહીં કાંઈ. હવે થોડાક દાડા જતો રહે તો સારું કહેવાય, તો કંઈ કામકાજ થાય. એટલે વરસાદ પણ બહુ ભયંકર પડેલો છે. અને મિત્રો, અમારા SINU DIGITAL ચેનલની અંદર વ્લોગ આવે છે અમારા બિંદુના બેના, તો જોતા રહેજો. અમારા વ્લોગ કેવા હોય છે કમેન્ટ કરજો, અને કયા કયા ગામથી લાઈવ જોવો છો કમેન્ટ કરો.
શ્રદ્ધા. તો અત્યારે અમારી શ્રદ્ધા પણ રમેરી છે. તો મિત્રો, આપ ફટાફટ લાઈવમાં આવવા વિનંતી. અમારા SINU DIGITAL ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, કે બહુ જ હવામાન અત્યારે ખરાબના લીધે તો પછી આરામ કરે છે અને શ્રદ્ધા આમાં રમેરા છે. તો શ્રદ્ધા, તને ગીત ગાતા આવડે છે? ગીત ગાતા હે નહીં આવડતું? આવડે આવડે. તો મિત્રો, બિંદુ આવેરા છે બે ચક્કા લઈને આયા. આયા આવતા રહો બિંદુ બેન, આયા આવતા રહો. અહીં ખાટલા પર આવીને બેસી જાઓ બિંદુ બેન. કેટલા ચક્કા લીધા હતા તમે? બે ચક્કા લીધા. શેગડા હે? શેગડા શેગડા હે ને? બિંદુ બે ચક્કા લીધા હે ગાયના શેગડા જેવા છે ને? મિત્રો, બિંદુ બે ચક્કા લીધા હે, ગાયના શેગડા જેવા જ છે કે નહીં? જો બે ચક્કા હે. અમીરે આમ કે હેલો મિત્રો, કેમ છો, મજામાં તમે? એમ કે હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં છો ને? તો આયા તો હે, આ બે મિત્રો તો લાઈવ આયા છે. તો આ રહ્યા તો કે અમાર ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. બોલ કે સબસ્ક્રાઇબ કરી દો અને એક લાઈક ને એક કમેન્ટ મારી દો
ચેનલને સબસ્ક્રાઇબ, એક લાઈક ને કમેન્ટ માર દો.
જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી.
અને અમારો આજનો વ્લોગ તમે જોયો તો
તમે આ તમારો લવ જોઈએ તો
આ બિંદાનો વ્લોગ બનાવ્યો હતો આજ મિત્રો. સવાર સવારમાં વરસાદ હતો નહીં એટલે થોડોક ટાઈમ હતો, એટલે અમે એક ચાર પાંચ મિનિટનો બિંદુનો વિડીયો બનાવીને નાખી દીધો યુટ્યુબમાં. તો બિંદુ કામકાજ કરતી હતી અમારે. શું કામ કરે છે તો સવારની આજ?
હા, ખાતર લાખવા.
હમ શેમાં ખાતર નાખ્યું તું આપણે?
અલ્લાહ.
ભેડામાં. શેમાં? એનો આપણે વિડીયો બનાવીને નાખ્યો હતો ને, બસ મિત્રો એ જોઈ લીધો હશે ને? કે મિત્રો તમે કોણે કોણે જોયો તો?
તમે તમે કને વિડીયો જોયો
જેને જેને જોયો હોય એ અમારા લાઈવ ની અંદર કમેન્ટ કરો.
અને જોયો જો લાઈક કરો,
એમાં કમેન્ટ કરો મિત્રો
એમાં કોમેન્ટ કરો મિત્રો.
કે તમે કોણે કોણે જોયો તો.
તમે કને જોઈએ છો?
અને અમારા બિંદાના વિડીયા તમે કાયમી જોતા તો હશો જ કે.
તમે મારા કાયમ વિડીયો જોતા હશો.
હમ તો તમને મારી વિડીયા કેવા ગમે છે બિંદુ? કે તમને મારા વિડીયા કેવા ગમે છે?
મને વિડીયો ક્યાં ગમે?
તમને જો અલા બંધ કરીને અવાજ તારો, કેવી મજા આવે છે તમને?
તમને કેવી મજા આવે?
તો અમે રોજ વિડીયા બનાવીએ છીએ, તમારી સામે રજૂ કરા છે.
અમે તમારું પણ
રોજ અમે વિડીયા બનાવવા છે.
અમે રોજે વિડીયો બનાવવા.
તમને કેવા પસંદ આવે છે?
એ મન કેવા પસંદ આવે
પસંદ આવતા હોય તમારા વિડીયો કમેન્ટ કરજો.
એ પસંદ આવે કોમેન્ટ કરજો.
હમ જરા જોરથી બોલો તો સંભળાય ને. બોલો જોરથી
જય માતાજી.
કે તમને અમારા વિડીયા પસંદ આવતા હોય તો કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં.
ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું,
હમ અને શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા.
શેર કરવાનું અત્તોય ભૂલતા નહીં.
હમ અમાર વિડીયો તમને પસંદ આવે તો શેર તો જરૂર કરજો
શેર જબર
અને કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરો.
ચલો અત્યારે કોણ જોવેલા છો કોમેન્ટ કરો,
કોણ જુએ? જલ્દી જલ્દી કોમેન્ટ કરો.
ક્યાંથી કયા ગામથી જોવો છો?
ક્યાં કામ છે જોવો, જલ્દી જલ્દી કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઈબર લખેલ બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. એ રેવા દે બિંદુ એમ ના રોવરા કે અમાર સબસ્ક્રાઈબર હોય ને એ બટન તો દબાવવાનું ભૂલતા જ નહીં.
હા,
હમ
શું શું
બોલ કે તમે અમાર ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
અમારી ચેનલ
ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ગતું ના ભૂલતા.
ચેનલ કતું ના ભૂલતા.
ને સબસ્ક્રાઈબર તો કરી જ દેજો.
સબસ્ક્રાઇબ તો કરી દેજો,
હમ અને કમેન્ટ તો કરો
કોમેન્ટ કરો.
કે ક્યાંથી જોવેરા છો.
જાવે
જલ્દી જલ્દી કમેન્ટ કરો
જલ્દી જલ્દી કોમેન્ટ કરો ફટાફટ.
ફટાફટ કે ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો.
ટાઈમ ટાઈમ જોઈએ તો
અને તું શ્રદ્ધાને રમવા દે, એ એના ધ્યાનમાં રમેલી છે હો. કે જલ્દી જલ્દી કમેન્ટ કરો
જલ્દી જલ્દી કોમેન્ટ કરો
ફટાફટ.
ફટાફટ.
હમ અને આ મેડમ અમારા આવી ગયા છે, મોઢા ફરીને બેઠા છે અત્યારે તો. ચલો લ્યા, મોઢા ફરીને બેઠા હો. હે, મોઢા ફરીને બેઠા હે. કોક તો લાઈવ ની સામે આવીને બેઠા, આ તો મોઢા ફરીને બેઠા. અમાર બિંદુ જો ચેવી સામે આવીને બેઠી હે ને. ના કઈ બિંદુ એ ગીત ગઈ નાખે તો ગાતે ગીત, એક ગીત કયું ગઈશ?
નથી આવતું.
વરસાદના સાંટા વાળું આપણે રાકેશ બારોટ
તું બોલ પેલા.
ને, એટલે એવું ગા ને તું આવડે ગા. ના, પેલું તારે ગાવાનું. હે વરહાદના સોટા આયા.
એ વારના એ આયા પનેદનો પૂર લઈ મારા હાથના સાટા આયા પંદનો પૂર લઈ એ
આવો. હે, પંખો ચાલુ એટલે
પંખા ના
રહી તારી યાદો રહી ગઈ.
હારો આયા. હે
ચલો, ચાર વાગે ચાલુ થયો ને.
હમ
ગાયું બધાયું
હે
મારા હાથના સાટા પંદરનો પૂર લઈ
આગળ તો આપણું જશે.
એમ રાખી દે, પણ આ લોકો
રેવા દે બિંદુ, એમ ના તો હો રેવા દે ને.
હા,
વરહાદના સોટા આયા
આ તો નાનો હતા પેલો.
પંદરનો પૂરો પૂર લઈ એ રહી તારી યાદો રહી ગઈ.
યાદોનું પૂર લઈ, તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. ઓ તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ.
આપડામાં
આઈ
બીજું ગો હેડો, કયું બીજું ગાશું? એક વાર પિયુને મળવા આવજે, ઓ ગોરી, એક વાર પિયુને મળવા આવજે.
ગયા તો દાડે.
એ નહીં આવે તો જાશે મારા પ્રાણ રે, પદમણી મારી, એક વાર પિયુને મળવા આવજે. ઓ રાધા, એક વાર પિયુને મળવા આવજે.
નહીં આવે તો જાશે મારા પ્રાણ રે, પદમણી મારી એકવાર પિયુને મળવા આવજે. ઓ ગોરી, એકવાર પિયુને મળવા આવજે. ઓલી બસની ટિકિટ વાળું આવડે તને? બસની ટિકિટ આવે એમ તો રોવરાય. એ લીધી બસની ટિકિટ મળી બાજુ વાળી સીટ.
આવડે જુએ તો આવડે.
આ તો ગાય.
એ મારી બાજુ કે કીટ વાળી બાજુ વાળી કીટ
લીધી બસની ટિકિટ મળી બાજુ વાળી સીટ, જોઈ તને યાદ આઈ જૂની મારી પ્રીત.
તમારી કીટ ઈ.
આગી એમ ના કર. હમ
કેટલા જણા જેવું.
ચા પેલા જેવું એવું.